આનંદનગર વિસ્તારમાં આવેલા ગુણાતીત નગરના ત્રણ માળનું મકાન ધરાશાયી થતાં એક વ્યક્તિનું મોત, જ્યારે અન્ય પાંચ વ્યક્તિઓને ઈજા. નગર વિસ્તારમાં આવેલા ગુણાતીત નગરના જર્જરિત ત્રણ માળિયાનું બિલ્ડિંગ ધરાશાયી થવાનો બનાવ બન્યો હતો, જેની જાણ સ્થાનિક લોકોએ ફાયર બ્રિગેડ, એકસો આઠ, પોલીસ, પીજીવીસીએલ સહિતની એજન્સીઓને કરી હતી. જે સમાચારો વાયુ વેગે પ્રસરતા મેયર ભરતભાઈ બારડ, દિવ્યેશભાઈ સોલંકી, Samay Media ના રમેશભાઈ રાઠોડ, ભીખાજી રાઠોડ સહિતના આગેવાનો ત્યાં ઘટના સ્થળે પહોંચ્યા હતા અને કાટમાળમાં ફસાયેલા લોકોને તાત્કાલિક રેસ્ક્યુ કરી સારવારથી ખસેડ્યા હતા. જોકે આ બનાવમાં એક વ્યક્તિનું મોત નિપજતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
કાપી નાખાય છે શૂટિંગ ના થાય.
ઓલામાં લાઈટ ખાલી કરાવો ને, અહીંથી બોક્સ છે ને, ત્યાં ખાલી આમ કરો ને.
સાઈડમાં ઓલા ભાઈ સાઈડમાં.
જેસીબી આવી ગયા એટલે પછી કેમ અંદર જવું હવે?
ના ના, તમે જાઓ તમ તારે, હું તમને ને
ક્યાં છે? છે ક્યાં?
હા, છે, અંદર જ છે ઈ બે.
એ રોનક જાતો તું એની હારવાર જા, ઈ કે ને ન્યા જેસીબી એકાવરાવે છે, જા.
હા, છે જ તે, અંદર જ છે. પહેલા જીને આવ્યો, પણ એસીબી જેસીબી વાળા કાઢ્યા અમને બહાર, એટલે પછી અંદર તોડી બાયણું તોડી નાખ્યું અંદર.
છોકરાને બહાર કાઢ્યા એમ કે છે.
એક જણાને ત્યાં પેલા મોકલ્યા આપણે જેસીબી માં, જેસીબી માં એક જણાને મોકલ્યા અને બે જણા છે ને એ અંદર છે અહીંયા. એ શ્વાસ લે છે, હું હું કરે છે ઈવડે. હવે કાઢીને આવ્યા, અમે ત્રણ જણા અંદર ગયા હતા કાલે.
હાલે, દરવાજો બંધ કરજો, ભલે દરવાજો બંધ કરો.
પોલીસ વાળા અમે હવે ને પોલીસ વાળાને શું કરવાનું છે એ કરતા જ નથી.
મોટા ભાઈ, આમ બે મિનિટ હો ભાઈ.
લાઈટ રાખ ધોલા.
તમારું નામ? કઈ જગ્યા રહ્યો? શું બનાવ થયો કાકા? બનાવ શું થયો? કેટલા મકાન?
બે કલાક. મારું નામ કિરણ. બે એ તો આનંદનગર છેલ્લું બસ સ્ટેન્ડ.
કિરણબેન, કયો વિસ્તાર છે આ? શું થયું હતું અત્યારે?
અચાનક જ તે પડી ગયું.
કેટલા માળની બિલ્ડિંગ હતી ને?
ત્રણ માળની બિલ્ડિંગ હતી. ક્યારું ન પડ્યું ત્યારું નો ફોન કર્યો જેસીબી વાળાને, હજી હમણાં આવ્યા છે, બે કલાક થઈ. તો પોલીસ વાળા પેલા આવ્યા, તો જેસીબી વાળાને ફોન નથી કરાતો?
બધા કેમેરા ઓલી બાજુ કરો ને.
બધાય મારો ભાષા
ઈ એવું કે છે જેસીબી ને બધામાં વાર લાગે, એટલે હું જેવયો છે ત્યાં સુધી વાર લાગે.
તો વાર લાગે. અંદર એક મારો ભાઈ જ છે, મારા પપ્પા નીકળી ગયા છે.
આ બધા જેસીબી છે ને એ સરકારી નથી, પ્રાઇવેટ અમને બોલાવ્યા છે.
હા, ઈ તો મને ખબર છે, પ્રાઇવેટ આવ્યો તો સરકાર ગઈ, હું કામની સરકાર.
તો જેસીબી તો બોલાવે ને, પોલીસ વાળાને નંબર
કયા કેટલા ફોન કર્યા તો જેસીબી વાળા ને એક પોલીસ વાળા હું કામના બાપા.
જેસીબી આવ કઈ આયા કઈ પછી મરી જાય ઓલું છે, મરે તારે બધાય આવે. સરકારને વોટ જોતા હોય તારે કેમ બધાય ઓલી કરે છે?
મારો એક છોકરો છે ભાઈ, મારો છોકરો.
બે કલાક પોલીસ વાળા તો જેસીબી વાળાને ફોન તો કરાય ને. આ ભાવનગર જેસીબી ની તાણ છે કે ગાળ પડ્યો જેસીબી નો? મરી જતી જેસીબી આવી હું કામ ના?
માણા મરી જાય તારે હું કામના જેસીબી?
આ લોકો અહીંયા રહેશે, પાછળ રહી છે. અમારો ફોન આવ્યો તો મેં આવ્યા થોડા થોડી.
માં ગંભીર ઘટના બની છે. હાઉસિંગ બોર્ડની બેદરકારી, તંત્રની બેદરકારીના લીધે આજે આ ત્રણ માળનું મકાન ધરાશાયી થયું છે. શું કહેશો?
આ અત્યારે ખબર પડી છે કે ભાવનગર શહેરમાં હાઉસિંગ બોર્ડનો ત્રણ માળનું મકાન છે જે ધરાશાયી થયું છે અને આમાં ત્રણ લોકો દટાયેલા હતા. એમાંથી ત્રણે ત્રણે ત્યાં હોસ્પિટલ પહોંચાડ્યા છે. બે પહેલાં નીકળી ગયા હતા, એ એકદમ સાજા છે. ત્રીજાની અત્યારે શું કન્ડિશન છે આ જોવા માટે અમે લોકો સર્ટી જઈ રહ્યા છે. અને બાકી એમાં એટલે કે આ લોકો કેટલા મકાન જૂના હતા, શું નોટિસ વગેરે આપવામાં આવેલ હતી, એની આપણે ચકાસણી કરવાથી ખબર પડશે કે ભઈ શું ઇસ્યુ હશે એમાં.
સાહેબ, બે હજાર ત્રેવીસમાં જ્યારે સર્વે થયો ત્યારે ચાર હજાર ને ત્રણસો આવા આવાસ છે જે જર્જરિત હતા. ત્યાર પછી એક વર્ષ વીતી ગયો, બે વર્ષ વીતી ગયા, કોઈ કામગીરી નથી થઈ તંત્ર દ્વારા.
આપણે જોઈએ કે એમાં કેટલા મકાનો હતા જે જર્જરિત હતા, શું નોટિસ આપવામાં આવેલી છે. આપણે કાલે સવારે એની બધી વિગત મેળવીને પછી આપણે વાત કરીશું.
સાહેબ, આમાં બેદરકારીમાં જવાબદાર કોણ?
જોઈએ, આપણે કાલે વાત કરીશું, કાલે વાત કરીશું.